નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ઠેર ઠેર બાપાની સ્થાપના કરવામાં આવી છે અલગ અલગ મંડળોમાં, જેમાં વાત કરીશું હરિનગર ધરમપુર સાર્વજનિક યુવક મંડળની, જેઓએ પણ બાપાની ખૂબ જ અદ્ભુત પ્રતિમાની સ્થાપના કરી છે. ધરમપુર સાર્વજનિક યુવક મંડળ દ્વારા છેલ્લા 3 દિવસથી બાપાની સ્થાપના કરી અને પૂજા અર્ચના તેઓ કરી રહ્યા છે. ગણપતિ બાપાની આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાપાની આરતીનો લાભો લીધો હતો.
Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં હરિનગર સોસાયટી પાસે ધરમપુરા સાર્વજનિક અમારું યુવક મંડળ છે. એના યુવાનો આખું વર્ષ પ્રતીક્ષા કરતા હોય છે કે કઈ રીતે બાપ્પાને લાવીએ. આજે રાજા સ્વરૂપ બિરાજમાન છે અને રાજા અહીંના લોકોને આશીર્વાદ આપે છે કે ભાઈ, તમે મહેનત કરો, અને આ સર્વ લોકો બહુ જ મહેનત કરીને અહીં સુધી પહોંચે છે. દરેક મંડળ આખું આયોજન જે રીતે કરતા હોય છે, એમાં એમના પગારથી લઈને કેટલા લોકોએ નોકરી પણ છોડી દીધી છે, કેટલા લોકોએ ભાઈબંધીનો સાથ પણ છોડી દીધો છે. સર્વ લોકો ભેગા થઈને આટલું ગણપતિ બાપ્પાનું ધામધૂમથી આયોજન કરે છે. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો આજે દર્શનાર્થે આવી રહ્યા છે, સ્કૂલના બાળકો દર્શનાર્થે આવી રહ્યા છે, વડીલો સ્પેશિયલ રિક્ષાઓ કરીને આવી રહ્યા છે. તો આ એક આપણા ધર્મનગરી, સંસ્કારી નગરી અને જે આપણું કલ્ચર છે Vadodara, એને વધારવાનું જે પ્રોત્સાહન છે આ યુવાનોને મળે અને આવા યુવાનોને ગણપતિ બાપ્પા ઘણી શક્તિ આપે ને આનાથી મોટું આયોજન કરે. આજ એક આજે ગણપતિ મહોત્સવ નિમિત્તે આજે હું બાપ્પાને પ્રાર્થના કરીશ કે આવા દરેક મંડળોને ગણપતિ બાપ્પા ખૂબ શક્તિ આપે.
મારું નામ વિરેન્દ્ર ગોહિલ છે અને અમે આ 3 વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ.
કઈ જગ્યા પર બેસાડો છો?
અમે ધરમપુરા ગાર્ડન, હરિનગર ચોક સોસાયટી પાસે અમે દર વર્ષે આ રીતે ચોકડી પર ગણપતિ બેસાડીએ.
જી, આ વખતે ડેકોરેશન પણ જોરદાર
આ વખતે ડેકોરેશન કર્યું છે, થોડું સારું લાગે એવું. ગણપતિની મૂર્તિ અને રાજાશાહી સીન રાખી છે.
જી, આપનું નામ?
વિરેન્દ્ર ગોહિલ.